ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ગુજરાતી ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોશું ફાગણ વદ એકાદશી એટલે કે પાપમોચીની એકાદશીની વ્રત કથા. મહારાજા યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણ પાસે ફાગણ વદ એકાદશીની કથા સાંભળવાની ઈચ્છા પ્રગટ કરી. તો ભગવાન બોલ્યા, હે રાજેન્દ્ર, હું તને આ વિષયમાં એક પાપનાશક ઉપાખ્યાન સંભળાવું છું, જે મહર્ષિ લોમેશે ચક્રવર્તી રાજા માંધાતાને સંભળાવી હતી. રાજા માંધાતાએ મહર્ષિ લોમેશને પૂછ્યું, ભગવાન, લોકોના હિત માટે હું એ સાંભળવા ઈચ્છું છું કે ફાગણ વદ એકાદશીનું નામ શું છે, એની વિધિ શું છે અને એ કરવાથી શું ફળ પ્રાપ્ત થાય છે, તો આ બધી વાત કૃપા કરીને મને જણાવો. તો મહર્ષિ લોમેશે કહ્યું, નૃપશ્રેષ્ઠ, પૂર્વકાળની આ વાત છે. ચૈત્રરથ નામનું એક વન છે. એ વનમાં અપ્સરાઓ અને ગંધર્વ કન્યાઓ વિહાર કરતી હોય છે. ત્યાં એક મેધાવી નામના ઋષિ તપ કરતા હોય છે. ત્યાં મંજુઘોષા નામની એક અપ્સરા ત્યાં આવી અને ઋષિને જોઈ અને તેને મોહિત કરવાની તેની ઈચ્છા જાગી. એ મહર્ષિ ચૈત્રરથ નામના એ વનમાં રહીને બ્રહ્મચર્યનું પાલન કરી અને પોતાનું તપ કરી રહ્યા હતા. મંજુઘોષા મુનિના ભયથી થોડે દૂર રહી અને સુંદર વીણા વગાડતી મધુર કંઠે ગીત ગાવા લાગી. મુનિવર મેધાવી એ અવાજ સાંભળીને, સુંદર કર્ણપ્રિય ગીત સંગીત સાંભળી અને એ બાજુ ગયા અને એ સુંદર અપ્સરાને આવું સરસ સુંદર ગીત ગાતા અને વીણા વગાડતા જોઈ અને મોહિત થયા. ઋષિ અને તે અપ્સરા બંને એકબીજા સાથે એટલા મોહિત થયા કે રાત દિવસનું અને સમયનું પણ તેમને ભાન ન રહ્યું અને સમય વ્યતીત થવા લાગ્યો. ઘણા લાંબા અંતરાલ બાદ મંજુઘોષા પોતાના સ્થાને જવા માટે તૈયાર થઈ અને ઋષિ મેધાવી પાસે ગઈ અને કહ્યું, મુનિશ્રેષ્ઠ, હે બ્રાહ્મણ, હવે મને જવાની આજ્ઞા આપો. મુનિ તો એના પ્રેમમાં એટલા મોહાંધ બની ગયા હતા કે એમને તો સમયનું જ ભાન ન હતું. એટલે એ બોલ્યા કે દેવી, સાંજ તો થવા દે, પછી તું જજે. તો મંજુઘોષા કહે, મુનિવર, આપને ભાન જ નથી કે કેટલા બધા વર્ષો પસાર થઈ ગયા છે. લોમેશજીએ માંધાતાને કહ્યું, હે રાજન, અપ્સરાની આ વાત સાંભળી મેધાવી ચકિત થઈ ગયા અને એણે સમયનો હિસાબ કર્યો તો એને ખ્યાલ આવ્યો કે 57 વર્ષ જેટલો લાંબો સમયગાળો પસાર થઈ ગયો હતો અને પોતાની અત્યાર સુધીની કરેલી તપસ્યા નષ્ટ થઈ ગઈ હતી. આ બધું ભાન થતાં મુનિવર ખૂબ જ ક્રોધિત થઈ ગયા અને તેમણે તે મંજુઘોષા નામની અપ્સરાને શ્રાપ આપ્યો, હે પાપિણી, તે મારી તપસ્યાનો ભંગ કર્યો છે અને તું મારા શાપને કારણે આજથી પિશાચિની બની જઈશ. મંજુઘોષા અચંબિત થઈ નતમસ્તકે મુનિવરને વિનયપૂર્વક કહેવા લાગી, હે વિપ્રવર, આ મારા શાપનો ઉદ્ધાર કરો. સત્પુરુષોની સાથે સાત વાક્યો બોલીએ કે સાત પગલાં ચાલીએ તો પણ મિત્રતા થઈ જાય છે. તો હે બ્રાહ્મણ, મેં તો તમારી સાથે 57 વર્ષ પસાર કર્યા છે, તો કૃપા કરી મારા શ્રાપનું નિવારણ કરો. મુનિ બોલ્યા, હે સ્ત્રી, તે મારી બહુ જ મોટી તપસ્યાનો ભંગ કરાવ્યો છે, છતાં પણ સાંભળ, ફાગણ વદ એકાદશી છે જે પાપમોચીની એકાદશી કહેવાય છે, તેનું તું વ્રત કર. એ બધા સઘળા પાપોનો ક્ષય કરે છે, બધા પાપોનો નાશ કરે છે, તો તું એ પાપમોચીની એકાદશીનું વ્રત કર. તું એ વ્રત કરીશ તો તારી પિશાચતા દૂર થશે. આટલું કહીને મેઘાવી પોતાના પિતા ચ્યવન ઋષિ પાસે એના આશ્રમે ગયા અને તેમને આવેલો જોઈ અને ચ્યવન ઋષિ સમજી ગયા. તેમણે કહ્યું, બેટા, તે આટલી લાંબી તપસ્યા, આટલા મોટા પુણ્યનો નાશ કરી નાખ્યો? તો મેધાવીએ કહ્યું કે એક અપ્સરા સાથે રમણ કરતાં કરતાં મેં આવું મહાભયંકર પાપ કરી નાખ્યું છે. હવે મને આપ એવું કોઈ પ્રાયશ્ચિત બતાવો કે જેના કારણે મારું આ પાપ નષ્ટ થઈ જાય. તો ચ્યવન ઋષિએ કહ્યું, બેટા, ફાગણ મહિનાની વદ જે એકાદશી આવે છે તે પાપમોચની એકાદશી છે, તેનું તું વ્રત કર. એ એકાદશી કરવાથી તારા સઘળા પાપોનો નાશ થશે. પિતાનું આ કથન સાંભળીને મેઘાવીએ એ અનુષ્ઠાનપૂર્વક એ પાપમોચીની એકાદશીનું વ્રત કર્યું અને તેના બધા જ પાપો નષ્ટ થયા અને તે ફરીથી તપસ્યાથી પરિપૂર્ણ થઈ ગયા. એવી જ રીતે મંજુઘોષાએ પણ એ એકાદશીનું વ્રત કર્યું અને એને કારણે એ પણ પોતાની પિશાચ યોનિમાંથી મુક્ત થઈ ગઈ અને ફરીને દિવ્ય રૂપધારિણી અપ્સરા થઈ અને સ્વર્ગલોકમાં ગઈ. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે યુધિષ્ઠિર, જે શ્રેષ્ઠ મનુષ્ય પાપમોચીની એકાદશીનું વ્રત કરે છે તેના બધા જ પાપ નષ્ટ થઈ જાય છે અને એને વાંચવા કે સાંભળવાવાળા પણ સહસ્ત્ર ગૌદાનનું ફળ પ્રાપ્ત કરે છે. આ ઉપરાંત બ્રહ્મ હત્યા કરનાર, સુવર્ણની ચોરી કરનાર, સુરાપાન કરનાર, ગુરુપત્ની ગમન કરનાર એવા મહાપાતકી લોકો પણ જો શ્રદ્ધા અને ભાવપૂર્વક આ ફાગણ વદ પાપમોચીની એકાદશીનું વ્રત કરે છે ભાવથી, તો એ બધાના પણ પાપનો નાશ થાય છે. હે રાજન, આ વ્રત બહુ જ પુણ્યદાયી અને પાવનકારી છે. તો મિત્રો, આ હતી પાપમોચીની એકાદશીની કથા.
જો આપણે વ્રત ન કરી શકીએ તો કથા માત્ર પણ સાંભળી લેવાથી ઘણું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. ભાઈઓ અને બહેનો, આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને ફરી મળીશું કોઈ બીજી વાત સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.